क्या लगता था नहीं लौटेंगे? जब जब અને હવે અમારે દિયોદર એટલે વાર્તા પૂરી લે. હા તો ખોટું તો thank you. એટલે હવે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં લ્યા. આનો જીવતો જાગતો વાઘ જ છે. સાચું ખોટું? એટલે તમને ખબર ના હોય ને તો કહી દઉં કે પેલા પાંચ લાખ રૂપિયા તમે કરીને રાખ્યા, શેના માટે રાખ્યા છે? અલા ગમે એવો કેસ થાય ને આ બંકા ઉપર તો સવારે તો જેલમાંથી બહાર આવતો રહે. હા, સાચું ખોટું? એટલે વાપરો મારી વાત,
ચાહકોનો પ્રેમ છે ખરેખર, આ ચાહકોનો પ્રેમ કહેવાય, બરોબર? બાકી બીજો તો ચાહકો ઉપર બધો વિશ્વાસ છે, પણ આ ડાબડી મોટો બોલી રહ્યો બધું
એ એ એ
એમ નહીં બોલી રહ્યો. એની યાર વિડીયો બનાવી તો મને વિડીયો નહીં બનાવવાનું.
અમે તો ના પાડી યાર.
પણ આપણે છે ને, આપણે ટેસ્ટમાં બેસ્ટ, એટલે તમારે કહેવાનું છે હરીભાની ચાય.
બરોબર, તો આપણે ચાલુ કરો. નવા નવા વિડીયો ચાલુ કર્યા અમે તો. એ નહીં, એમ નહીં, ઉભા રહો, ઉભા રહો.
આવો.
હું કહું ને કે ટેસ્ટમાં બેસ્ટ એટલે તમારે કહેવાનું કે હરીફાની છે. ઉભા રહો. ટેસ્ટમાં બેસ્ટ. હા, હવે અવાજ આવ્યો. તો
એક મિનિટ, એક મિનિટ,
જો ખરેખર એ ભાઈ, આ ભાઈ દબોઈથી થોડી થોડી જગ્યા કરો, થોડી થોડી જગ્યા કરો, કારણ કે ગરમી છે. થોડા
થોડા પાછા ઉભા રહો, કારણ કે
થોડા થોડા પાછળ પડો, ખાલી થોડા થોડા.
જે પાછું ના પડે ને મોગી ના આમ.
મોગીની શોખન લ્યા, પાછું ના પડે.
હા,
હા,
આ મોગી તો તમને ખબર નહીં હો, પડચા ધારી છે હોય. હા, પછી
ડુપ્લિકેટ છે બધું, ડુપ્લિકેટ. વિશ્વાસ ના કરતા કોઈ.
એમ નહીં, પછી ધૂણતા ધૂણતા વાના દોડે આવશો અને છે નહીં તમારા છે ને ખાસા પૈસાનો દોરડો કરી નાખશે આવ્યો.
ના, નકલી ભૂવો છું, નકલી. હા, આપણે ખાલી ઘેર જ ધૂણા, બહાર નહીં ધૂણતા. ઓવે.
અલા અરે એ અરે
હા,
હા ભાઈ,
હા,
હા,
એટલે તાર કાકો જે કીધું હોય ને એ કહી દે. હવે
એનું કહી દેજો હોય કન્યા.
એટલે તમે બે જણા કરો પછી હું કહું.
એટલે આમાં તો પટી ગયું.
તમે ધરણા વિડીયો બનાવી રહ્યા?
આવો વીડિયો બનાવી રહ્યા.
તમે બનાવ્યું?
હા, વિડીયો તો બનાવી.
હા, તો હું કહું હવે. હા,
આહા!
તો દિયોદરની અંદર આપણે મંગુભાઈ અને દશા કાકાએ, બરાબર, તો હરીભાની ચાની એજન્સી લીધી છે. તો આજે એજન્સીનું ઓપનિંગ થઈ ગયું છે. તો દિયોદરમાં રહેતા તમામ અમારા ચાહક મિત્રો ફૂલે ફૂલ સપોર્ટ કરજો, કારણ કે અમારે તમારા સપોર્ટની જરૂર છે. જો તમારો સપોર્ટ હશે તો ગુજરાતની વાત નહીં કરતો, આખા ભારતની અંદર હરીભાની ચા વપરાય હે. બોલો, સપોર્ટ કરશો કે નહીં કરો? સપોર્ટ કરશો કે નહીં કરો? ના ભાઈ ના, દિયોદર પર મને અવાજ નહીં આવતો. તો પહેલી વાત તો આટલામાંથી હરીભાની ચા કને કને લીધી? તમે લીધી? તમે લીધી? ના ભાઈ ના, બધી ઓગળીઓ ઊંચી નહીં થાય, બધી ઓગળીઓ ઊંચી નહીં થાય. બધાને હરીભાની ચા લઈને જવાની છે. શું કીધું?
એ એ કઈ દીધું ને કઈ સ્ટોક ખાલી થઈ જાય.
ખાલી થઈ જાય કશો વાંધો નહીં, સ્ટોક બીજો આવી જશે. હરીભા બીજો સ્ટોક મોકલાવશે.
અને બીજું મારે કહેવું છે, એક ખાસ વાત કહેવી છે કે જો તમે અમારા વિડીયો જોવો છો સવાર વહેલા સાત વાગે, પૂરેપૂરો વિશ્વાસ કરીને કે ઓયના વિડીયોમાં કોઈ શબ્દ ખરાબ નહીં હોય, બરાબર છે? વિશ્વાસ છે ને તમને? કોઈ દાડો હોતોય નહીં, બરાબર છે? તમારી આખી ફેમિલી બેસીને તમે વિડીયો જોવો છો કે નહીં? તો ભાઈ તાણી આ એવો ને એવો વિશ્વાસ રાખજો હરીફાની ચામો. હા, હાલ જે ટેસ્ટ છે ને એનો આજીવન રહે લે.
અલ્યા બોલવાનું કે છે, બોલો કે લે, બધાને મત કર્યા છે. હે, આ કઈને વાઈટ જોઈને ઊભા છે આપણે કહેજો.
એટલે તમે મને વારો આપી દો તો બોલું કે.
આ બોલો તમે તાર, અમે ઊભા રહ્યા સાઈડમાં, બોલો તમે તાર.
એક તો ખરેખર આ ડાબડી મુઢા પર એવું મગજ જાય છે કે થાપો મને હાલ.
એ
એમ નહીં, આટલા વર્ષથી આપણા ચાહકો વિડીયો જોવે છે, બરોબર? અને તું હજુ એમ કે છે કે અમારું વિડીયો તમે બધા ભેગા થઈને જોઈ કો. એટલે બધા ભેગા થઈને જોવી કે તાર તો આટલો સપોર્ટ કરે છે.
હા, એ
અને ઓને કેવું ખબર છે, ઓને ઉપરનો માળ એક ખાલી છે.
બેરા બેરા
અમુક ટાઈમે એને કરંટ આવ્યો તો કરંટ.
કોઈ કણ આયા અમે સમાધાન કરો, સમાધાન કરો. પાણી.